Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું સાબુદાણાનું ખીચું બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ટેસ્ટી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સાબુદાણાનું ખીચું બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ Sabudana લીધેલ છે. તેને આપણે પાણીમાં પલાળીને મૂકી દઈશું. તો Sabudana પલળે તેટલું પાણી આપણે તેમાં ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેને ઢાંકીને છથી સાત કલાક માટે પલાળવા મૂકી દઈશું. તો છથી સાત કલાક પછી તમે જોઈ શકો છો, આપણા Sabudana સારી રીતે ફૂલીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક કડાઈ લઈશું, તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું. તો આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી સાઈડમાં આપણે આખું જીરું લઈશું, એક બાફેલું બટેટું લેવાનું છે, આદુ મરચી લઈશું. બધી જ વસ્તુ રેડી કર્યા બાદ હવે આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં જે પલાળેલા Sabudana છે તે ઉમેરી દઈશું. તો સાબુદાણાને ગેસની મીડિયમ આંચ પર આપણે ઉકળવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી ઢાંકીને તેને થોડીવાર માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે જે જીરું લીધેલ છે તેને ખાંડીને રેડી કરીશું અને આદુ મરચીની ક્રશ તૈયાર કરીશું અને બટેટાને છીણીને રેડી કરીશું. તો હવે આપણું બટેટું પણ સારી રીતે છીણાઈને રેડી થઈ ગયું. તો હવે આપણી બધી જ વસ્તુ રેડી છે. તો હવે આપણે ચેક કરીશું આપણા Sabudana સારી રીતે બફાયા છે કે નહીં. તો હવે આપણા Sabudana પણ સારી રીતે બફાઈને રેડી થઈ ગયા છે. એકદમ ચિકાસ ઉપર આપણા Sabudana રેડી છે. તો હવે આપણે તેમાં જે બોઇલ કરેલું બટેટું રાખ્યું છે તે ઉમેરી દઈશું.
તો છીણેલું બધું જ બટેટું, આદુ મરચી બધી જ વસ્તુ આપણે તેમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે જીરું રાખ્યું છે ખાંડીને તે ઉમેરી દઈશું. અડધો લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી આપણું ખીચું છે તે ટેસ્ટી અને મસાલેદાર બને. તો આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું સાબુદાણાનું ખીચું બનીને એકદમ રેડી થવાનું છે. તો થોડીવાર માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને રહેવા દઈશું. તો આપણા Sabudana જે સારી રીતે બફાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. અહીં મેં ઉપરથી થોડા પલાળેલા એડ કર્યા છે, તો તે સારી રીતે કૂક થાય ત્યાં માટે રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું ખીચું એકદમ સારી રીતે બનીને રેડી થયું છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાની ઈચ્છા થાય તેવું ખીચું બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગે તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ જેવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.